બનાસકાંઠામાં વ્યાયામ શિક્ષકોને કાયમી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ખેલ સહાયક શિક્ષકોનો અગિયાર માસનો કરાર પૂર્ણ થતાં સરકાર દ્વારા શિક્ષકોને છૂટા કરાતા શિક્ષકો ગાંધીનગરમાં કરી રહ્યા છે આંદોલન. ખેલ સહાયક શિક્ષકોએ કાયમી ભરતી કરવા સરકાર સમક્ષ માંગ કરી. પાલનપુર કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં આવેલા શિક્ષકોએ આવેદનપત્ર આપ્યું.
તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી સત્યાગ્રહ શ્રાવણી ખાતે ગુજરાત રાજ્યના ખેલ સહાયક મિત્રો આંદોલન પર બેઠા છે, ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા છે. અમારી માગણી ફક્ત એટલી જ છે કે જેમ બીજા વિષયના શિક્ષકો જે જે તે કાયમી ભરતી કરવામાં આવે છે, એવી શારીરિક શિક્ષણના શિક્ષક મિત્રોની પણ કાયમી ભરતી કરવામાં આવે. એક બાજુ સરકાર ખેલ મહાકુંભ, ખેલો ઇન્ડિયા, એશિયન ગેમ, કોમનવેલ્થ અને બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક રમતોનું આયોજન કરવા જઈ રહી છે. સરકાર તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સંકુલો સરસ તૈયાર કરી રહી છે. અમે સરકારને અભિનંદન આપીએ છીએ, પણ જો એ રમતોમાં રમવા માટે ગુજરાતના છોકરાઓ નહીં હોય તો આ સ્પોર્ટ્સ સંકુલો કોઈ કામમાં આવશે નહીં. તમે જોઈ રહ્યા છો કે હવે રમતો બધી મોબાઈલ રમતો મેદાનમાંથી મોબાઈલ તરફ જઈ રહી છે. આ અનુશાસનની જરૂર છે. તો જો ફિઝિકલ ફિટનેસ નહીં હોય બાળકમાં, દસ બાર દસ વીસ વર્ષના બાળકોને એટેક આવી રહ્યા છે. તો આ પરિસ્થિતિમાં જો શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી નહીં થાય, એમની ફિટનેસ કેળવવામાં નહીં આવે, તો સમાજ એક મોટા રોગના ભરડામાં જતો રહેશે. અમારે સરકારને નમ્ર વિનંતી છે કે જે બીજા શિક્ષકોની ભરતી કાયમી થાય છે એ એ શિક્ષકોની આ શિક્ષકોની પણ ભરતી કાયમી કરે અને તાત્કાલિક અસરથી જે ખેલ સહાયકનો બીજો પરિપત્ર મૂક્યો છે એ પાછો ખેંચે. અને સરકારને અને જુદા જુદા સંગઠનોને પણ અમારી વિનંતી છે કે અમારા મિત્રોને ન્યાય મળે. બસ એટલી જ વિનંતી સાથે આ બાળકો કાયમી, આ જે શિક્ષકો આ બાળકોને તૈયાર કરે અને સમાજમાં એક નવું ઘડતર થાય, અનુશાસન થાય અને સારું શિક્ષણ મળે એ માટે અમારી સરકારને નમ્ર વિનંતી છે. પ્રોફેસર આર ડી ચૌધરી, હું ઉત્તર ગુજરાત ફિઝિકલ એજ્યુકેશન જે વર્તુળ છે એનો પ્રમુખ છું.